આમિર ખાનની મહારાજા ફિલ્મમાં વૈષ્ણવ હિન્દુ ધર્મને બદનામ કરવાના પ્રયાસ સામે છોટાઉદેપુર વૈષ્ણવ સમાજ દ્વારા છોટાઉદેપુર મામલતદાર અને પોલીસ મથકે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરના પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય તેમજ સનાતન ધર્મના ભક્તો દ્વારા નેટફ્લિક્સ ઓટીટી પ્લેટફોર્મ ઉપર પ્રસારિત થયેલી આમિર ખાનની મહારાજા ફિલ્મના અમુક દ્રશ્યોમાં સનાતન હિન્દુ ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જેથી રોષે ભરાયેલા ભક્તોએ આજરોજ આ ફિલ્મને બેન કરવાની માંગ સાથે આજરોજ છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર મામલતદાર અને પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ ફિલ્મને કાયમી બેન કરવાની માંગણી કરવામાં આવી હતી.
પુષ્ટિ માર્ગના વૈષ્ણવજનો, 16 કરોડ વૈષ્ણવજનોનું અપમાનજનક અમીર ખાન એના પુત્રને પ્રમોટ કરવા માટે મહારાજ પિક્ચર બનાવ્યું છે. એનો આજે સખત વિરોધ કરવા માટે પોલીસ સ્ટેશન અને મામલતદાર ઓફિસમાં પુષ્ટિ માર્ગના વૈષ્ણવજનોએ આવેદનપત્ર આપ્યું છે. અમારી સખત માગણી છે સરકાર સમક્ષ કે અમીર ખાન અને એના પુત્ર જુનેદને આતંકવાદી જાહેર કરવા જોઈએ, કારણ કે 16 કરોડ હિન્દુઓનું અપમાન કર્યું છે. એને આ પિક્ચર ઉપર પ્રતિબંધ, કાયમી ધોરણે પ્રતિબંધ મૂકી દેવો જોઈએ એવી અમારી માગણી છે.